નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો બનાસ ગુરુવાણી અને હું છું આપની સાથે Alok Mishra. મહત્વની વાત કરીએ મહત્વના વિડીયોને લઈને કોમન એન્ટ્રન્સ ટેસ્ટ સેટ બે હજાર પચીસ છવ્વીસમાં જે પરિણામ જાહેર કરી દેવામાં આવ્યું છે અને જે વિદ્યાર્થીઓનું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ આવી ગયું છે એમાં સમાવેશ થયો છે, એવા બાળકોનું જે રજીસ્ટ્રેશન છે આ સ્કીમ અંતર્ગત કેવી રીતે કરવાનું થાય છે એની વાત આપણે આ વિડીયોમાં કરવા જઈ રહ્યા છીએ. આ વિડીયોમાં એ પણ જણાવશું કે કેવી રીતે W W dot G double S Y dot in પર જઈને આપણે બાળકનું રજીસ્ટ્રેશન કરવાનું થાય છે. મિત્રો, શાળા કક્ષાએ જે ધોરણ પાંચના નોડલ ટીચર હશે એમણે આ રજીસ્ટ્રેશન કરવાનું થાય છે. તો આવો જોઈએ કેવી રીતે આપણે આ વિડીયોમાં બાળકનું રજીસ્ટ્રેશન કરીશું. તો સૌપ્રથમ આપણે જે પોર્ટલની જે લિંક છે એ link W W dot G double S Y G dot in ઉપર જઈને આપણે ઓપન કરશું. ઓપન કરતાની સાથે મિત્રો જે આ પ્રકારનું ઇન્ટરફેસ આપણને જોવા મળે છે, એમાં આપણે લોગિન કરવાનું રહેશે અને લોગિન કરવા માટે જે વિદ્યાર્થી રજીસ્ટ્રેશન ઉપર આપણે ટચ કરવાનું રહેશે અને એના જઈને આપણે જ્યારે રજીસ્ટ્રેશનમાં લોગિન થઈ જઈશું ત્યારે જે સેટ બે હજાર પચીસ છવ્વીસ અંતર્ગતની જે યોજનાઓ છે, જે એના મેનુ છે એ સ્ક્રીનની અંદર આપણને જોવા મળે છે. પ્લસ આપ જોઈ રહ્યા છો કે સર્ચ સ્ટુડન્ટ અને સ્ટુડન્ટ રજિસ્ટર આ બે પ્રકારના મેનુ આપણને જોવા મળે છે. તો અહીંયા આપણે જે સર્ચ સ્ટુડન્ટ, આપણું જે બાળક છે, આપણી શાળાનું જે બાળક છે એની જે યોજના અંતર્ગત પસંદગી થઈ છે કે કેમ, મેરિટમાં આવેલ છે કે કેમ, એ સર્ચ કરવા માટે સ્ટુડન્ટ સર્ચ ઉપર જવાનું રહેશે. અહીંયા આપણો જિલ્લો, તાલુકો અને આપણી શાળા પસંદ કરીને સર્ચ કરવાની રહેશે. સર્ચ કરતાની સાથે અહીંયા જોઈ રહ્યા છો કે આપણી શાળાના તમામ જે વિદ્યાર્થીઓએ આમાં મેરિટમાં સ્થાન મેળવ્યું હશે એમની યાદી જોવા મળે છે. યાદી જોવા મળતાની સાથે જે વિદ્યાર્થીઓની પસંદગી રજીસ્ટ્રેશન માટે સ્ટુડન્ટ રજીસ્ટ્રેશન ઉપર ક્લિક કરતા રજીસ્ટ્રેશન માટેનું ફોર્મ ઓપન થશે, જેમાં ચાઇલ્ડ ટ્રેકિંગ સિસ્ટમનો આઈડી લખવાનો રહેશે. અહીંયા આપણે સૌપ્રથમ સર્ચ મેનુમાં જઈને સ્ટુડન્ટ સર્ચ કરવાના રહેશે અને સ્ટુડન્ટને સર્ચ કરતાની સાથે અહીંયા જે સીટીએસ આઈડી છે એ આઈડી લખી દઈશું અને લખતાની વિદ્યાર્થીની જે તમામ વિગતો છે એ ઓટોમેટિકલી અહીંયા આવી જશે. અહીંયા જોઈ રહ્યા છો કે જે વિગતો આવી છે એની ખરાઈ આપણે કરવાની રહેશે. અને અહીં જે વિદ્યાર્થીઓનો સેટ બે હજાર પચીસ છવ્વીસમાં પ્રોવિઝનલ મેરિટ યાદીમાં એકમાં સમાવેશ થયેલો છે તે જ વિદ્યાર્થીઓની સીટીએસ આઈડી લગતા વિદ્યાર્થીની વિગત જોવા મળે છે. તો વિદ્યાર્થીની વિગત માટે સૌ પ્રથમ એની સામાજિક જ્ઞાતિ કેટેગરી પર ક્લિક કરતાની સાથે ડ્રોપડાઉનમાં જોવા મળશે અને વિદ્યાર્થીને લાગુ પડતી કેટેગરી એટલે કે સામાજિક જ્ઞાતિ આપણે પસંદ કરવાની રહેશે. જનરલ છે, ઈબીએસ છે, ઓબીસી, એસસી, એસટી જે આપણને લાગુ પડતું હોય વિદ્યાર્થી મુજબ. વિદ્યાર્થીને લાગુ પડતી કેટેગરી પસંદ કર્યા બાદ જે તે કેટેગરીની લાગુ પડતી હશે તેની સબ કેટેગરી પણ અહીંયા આપણે પસંદ કરવાની રહેશે. અહીંયા જોઈ રહ્યા છો, સબ કેટેગરી પસંદ કર્યા બાદ જે સામાજિક જ્ઞાતિ અને કેટેગરીના પ્રમાણપત્ર સક્ષમ અધિકારી દ્વારા અપલોડ કરવાનું રહેશે. મિત્રો, અહીંયા જે જાતિનું પ્રમાણપત્ર છે એ જાતિનું પ્રમાણપત્ર ટીડીઓસી, તાલુકા વિકાસ અધિકારી અને મામલતદાર શ્રી દ્વારા અપાયેલું હોય એ જ સક્ષમ અધિકારી ગણાશે અને એમના દ્વારા અપાયેલું જે પ્રમાણપત્ર આપણે અપલોડ કરવાનું રહે છે. પેરેન્ટ્સ જે ફાઇનાન્શિયલ સ્ટેટસ, જે પેરેન્ટ સ્ટેટસ ઉપર ક્લિક કરતા જે વિદ્યાર્થીના માતા પિતા હયાત નથી, તેમના માતા પિતાનું અવસાન થયેલું હોય એના કારણોની યાદી પણ ડ્રોપડાઉનમાં જોવા મળશે અને જે લાગુ પડતું કારણ પણ અહીંયા પસંદ કરવાનું રહેશે. અહીંયા દર્શાવેલા કારણો સિવાય માતા પિતાનું અવસાન થયેલો હોય તો એને લાગુ પડતું નથી એ પણ વિકલ્પ આપણે આપણી કક્ષાએથી પસંદ કરી લેવાનો રહેશે. અહીંયા જોઈ રહ્યા છો કે જે વિદ્યાર્થી છે એ માતા પિતા હયાત નથી તો માતા પિતાના અવસાનનું પ્રમાણપત્ર અહીંયા અપલોડ કરવાનું છે. મિત્રો, મહત્વની વસ્તુ એ બની રહે છે કે જે વિદ્યાર્થીના માતા પિતા નથી તો એમનું જે મરણનું પ્રમાણપત્ર અહીંયા આપણે ફરજિયાત અપલોડ કરવાનું થાય છે. જે વિદ્યાર્થીની સંસ્થા માટે જમીનના દાતાશ્રી કૌટુંબિકના ધરાવતા હોય યસ વિકલ્પ પસંદ કર્યા પછી તે અંગેનું પ્રમાણપત્ર પણ અહીંયા અપલોડ કરવાનું રહેશે. તો મિત્રો, જે વિદ્યાર્થી છે અહીંયા એમના જમીનના દાતાશ્રી હોય અને કૌટુંબિક સંબંધ જે બ્લડ રિલેશન ધરાવતા હોય તો યસ વિકલ્પ પસંદ કરી જે અંગેનું પણ પ્રમાણપત્ર અહીંયા આપણે અપલોડ કરવાનું રહેશે. જો વિદ્યાર્થી દિવ્યાંગ છે તો સ્પેશિયલ નીડમાં યસ વિકલ્પ પસંદ કરવાનો રહેશે અને દિવ્યાંગતાની જે ટકાવારી અને પ્રકાર પસંદ કરી અને દિવ્યાંગતાનું પ્રમાણપત્ર પણ અપલોડ કરવાનું રહે છે. અહીંયા મિત્રો જોઈ રહ્યા છો, ત્યારબાદ એજ્યુકેશન ડિટેલ ઉપર જે વિદ્યાર્થીઓ ધોરણ એક થી પાંચમાં જે શાળાઓમાં અભ્યાસ કરેલ હોય તે સીટીએસ મુજબ વિગતો જોવા મળે છે. એને ચકાસીને ધોરણ એક થી પાંચ સુધી સરકારી ગ્રાન્ટેડ શાળામાં અભ્યાસ કરેલ હોય તો યસ અથવા નો સિલેક્ટ કરવાનું રહેશે. મિત્રો, અહીંયા મહત્વની વાત એ બની જાય છે કે સીટીએસ નાખતાની સાથે જે બાળકે જ્યાં જ્યાં અભ્યાસ કરેલો હોય ત્યાં તમામ વિગતો આવી જશે અને આપણે વેરીફાઈ કરવાનું રહેશે. અને ત્યારબાદ રેસિડેન્શિયલ ડિટેલ્સમાં ડ્રોપઆઉટ વિદ્યાર્થીઓ પોતાના રહેઠાણનો જિલ્લો, તાલુકો અને ગામ પસંદ કરવાનો રહેશે, એટલે કે વિદ્યાર્થીઓ જે ગામમાં રહે છે એનો તાલુકો, જિલ્લો અહીંયાથી પસંદ કરવાનો રહેશે.
અરજીકર્તા માટે ઉપલબ્ધ સ્કોલરશીપ યોજના. અહીંયા જે સ્કોલરશીપ યોજના છે, મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજના, જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સેલન્સ અને એકલવ્ય મોડલ રેસિડેન્શિયલ સ્કૂલ. અહીં વિદ્યાર્થીએ ભરેલ જે વિગતો છે એ મેરિટના ધોરણે લાગુ પડતી વિવિધ યોજનાઓ તેની અંદર જોવા મળે છે. ત્યારબાદ કોન્ટેક્ટ એડ અને પાસવર્ડ વિભાગમાં વાલીનો મોબાઈલ નંબર લખી જેમાં ઓટીપી આવશે, જે અહીં લખવાનો રહેશે. ત્યારબાદ વિદ્યાર્થીઓ આગળની પ્રક્રિયા જેવી કે ચોઇસ ફિલિંગ વગેરેના લોગિન માટે પાસવર્ડ રાખવાનો રહેશે અને પાસવર્ડ સેટ કર્યા પછી બાંયધરી ચેકબોક્સ ઉપર ક્લિક કરીને સબમિટ રજિસ્ટ્રેશન ઉપર ક્લિક કરવાનું રહેશે. એકવાર સબમિટ થઈ ગયા બાદ કોઈ પણ પણ સુધારો વધારો થઈ શકશે નહીં, જેની ખાસ નોંધ લેવી. મિત્રો, છેલ્લે આપણે વાલીનો ફરજિયાત મોબાઈલ નંબર નોંધવાનો થાય છે. એના ઉપર જે ઓટીપી આવશે ઓટીપીથી વેરીફાઈ કરવાનો છે અને પછી આ લોગિન રજિસ્ટ્રેશનનો લોગિન પાસવર્ડ બનાવવાનો છે. એટલે ભવિષ્યમાં થનાર ચોઇસ ફિલિંગ પ્રક્રિયા આ લોગિન અને પાસવર્ડથી થઈ શકશે. તો મિત્રો, આ હતી મહત્વની જાણકારી સેટનું જે વિદ્યાર્થીનું રજિસ્ટ્રેશન આપણે કરવાનું થાય છે એના લઈને. છતાંય આપનો કોઈ પ્રશ્ન હોય, કોઈ આ વિગતે માહિતી જોઈતી હોય તો મારા કોમેન્ટ બોક્સ ઉપર કરવા વિનંતી છે, જેથી આપના પ્રશ્નોનો જવાબ આપણે આપી શકીએ. વધુ વિગત અને વધુ જાણકારી માટે આપ જોડાઈ શકો છો બનાસ ગુરુવાણી સાથે. વિડીયો જોવા બદલ આભાર. આવો જોડાઈએ એક શિક્ષણની નવી રાહ સાથે બનાસ ગુરુવાણીની સાથે. આભાર. જય જય ભારત, વંદે માતરમ.